આમ આદમી પાર્ટીના ગુજરાત રાજ્યમાં મુશ્કેલીઓ ઓછી થવાનું જાણે નામ નથી લેતી, ત્યારે ગત રોજ બુધવાર પાર્ટીના જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણીએ પાર્ટી સાથે છેડો ફાડ્યો અને કેસરિયા કરવાનું હોવાનું જણાવ્યું હતું. ત્યારે બીજા એક જ નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પણ હવે વનકર્મીને ધમકાવવા અને મારપીટના કેસમાં આજરોજ તાલુકા પોલીસ સ્ટેશનમાં હાજર થયા હતા. ત્યારે મહત્વનું છે કે ધારાસભ્ય ચૈતર વસાવા અને તેમની પત્ની પીએ સહિત એક ખેડૂત વિરુદ્ધ વન વિભાગના કર્મચારીને માર મારવાની ફરિયાદ નોંધાઈ હતી, જેના આધારે પોલીસે ચૈતર વસાવાની પત્ની પીએ સહિત ખેડૂતોની ધરપકડ કરી હતી. જોકે ચૈતર વસાવા આ બાદ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. છેલ્લા એક મહિનાથી ચૈતર વસાવા ભૂગર્ભમાં ઉતરી ગયા બાદ આજ રોજ પોલીસ સમક્ષ હાજર થયા હતા, જેને લઈ વિદ્યાર્થીઓના નેતા યુવરાજસિંહ પણ તાલુકા ખાતે પહોંચ્યા હતા. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાએ સરેન્ડર કરતા પહેલા સોશિયલ મીડિયા પર પોતાનું એક ઇન્ટરવ્યૂ પણ શેર કર્યું હતું, જેમાં તેઓએ ભાજપ દ્વારા ષડયંત્ર રચી પરિવાર સહિત પોતાને હેરાન કરવામાં આવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. તો તાલુકાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડને લઈને તાલુકા પોલીસ દ્વારા પ્રતિક્રિયા આપતા જણાવાયું હતું કે
ચૈતરભાઈ હાજર થયા છે.
તારીખ બે અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા અને અન્ય આરોપીઓ વિરુદ્ધ ડેડીયાપાડા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ, ગેરકાયદેસર મંડળી અને બળજબરીથી પૈસા પડાવવા અંગેનો ગુનો નોંધવામાં આવેલો, જે અનુસંધાને આજ દિન સુધી તેઓ ધરપકડથી બચી પોતાનો બચાવ કરી અને ભાગતા ફરતા હતા, નાસ્તા ફરતા હતા. એ અનુસંધાને આજે ગુનાના કામે તેઓની તથા અન્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આજે કેટલા આરોપીની ધરપકડ કરી છે?
આજે અન્ય એમના સાથેના આરોપીઓ પણ હાલ આવ્યા છે. એ અનુસંધાને એમની પૂછપરછ કરી અને બાદ ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, કેવી રીતે આમાં કાર્યવાહી કોર્ટની થઈ શકે છે?
ધરપકડ બાદ ઇન્ટ્રોગેશન અને જે અમારી પોલીસ પ્રોસિજર છે એ પૂર્ણ કર્યા બાદ એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
સર, રિમાન્ડ માંગશે કે?
ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, હાલ એ બાબત નહીં જણાવી શકું આપને હું.
સર, જે ધારાઓ લગાવવામાં આવી છે તેની અંદર હવે ચૈતર વસાવા પોતે છેલ્લા દોઢ મહિનાથી ગાયબ હતા, તો એ પણ એડ થશે કે નહીં થાય?
એ બાબતે હાલ સૌપ્રથમ તો ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને ઇન્ટ્રોગેશન દરમિયાન જે બાબતો અમારા ઇન્વેસ્ટિગેશનમાં ધ્યાન ઉપર આવશે એ અનુસંધાને અન્ય ધારાઓ લાગુ પડતી હશે એ લગાડવામાં આવશે.
સર, આજે
ચૈતર વસાવા સહિત કેટલા આરોપી આજે હાજર છે?
અન્ય ત્રણ આરોપીઓ પણ આવી ગયા છે, એ લોકોની ધરપકડની કાર્યવાહી પણ ચાલુ છે.
સર, આજે
ટોટલ સાહેબ કેટલા આરોપી ધરપકડ?
અત્યાર સુધીમાં સાત આરોપી થઈ ગયા છે.
સર, આજે જે અહીં પોલીસ સ્ટેશનથી લાવીને ઝપાઝપીના અને તો એનો અલગ કોઈ ફરિયાદ થશે કે?
હાલ તો અમે એમને અરેસ્ટ કરી અને અમારું ઇન્વેસ્ટિગેશન અનુસંધાને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે અને એના બાબતે ફર્ધર ઇન્વેસ્ટિગેશન પૂર્ણ થાય એ બાબત ત્યારબાદ એના બાબતે આગળ નિર્ણય લેવામાં આવશે.
સર, કઈ કઈ રિમાન્ડ કેટલા દિવસના માંગવામાં આવશે અને
હજી તો અત્યારે જ હાલ ધરપકડ થઈ છે, તો હજી ચોવીસ કલાકની પોલીસ કસ્ટડીના સમય બાદ આ બાબતે નિર્ણય લઈ શકાશે.
Thank you.
Okay, done done done.
Deepak Jagtap સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.